નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયા, એમને લઈને તમે જોતા હશો કે છેલ્લા લગભગ 15 કે 20 દિવસથી એ સોશિયલ મીડિયામાં સાહેબ ચર્ચાનો વિષય બની ગયો. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કે ભાઈ જયેશભાઈ રાદડિયા જોડે અન્યાય થઈ ગયો. હવે ઘણા બધા લોકો એમ પણ કહેતા હતા ભાઈ કે જયેશભાઈ રાદડિયાનું નામ નિશાન બહુ વધારે ચાલે છે, તો એવું નથી મારા ભાઈઓ. જયેશભાઈ રાદડિયાનું નામ નિશાન ચાલે તો એમના પિતાશ્રી, હા ભાઈ, એમના પિતાશ્રીના કારણે જ જયેશભાઈ રાદડિયાનું માર્કેટમાં નામ ચાલે છે. કેમ કે તમને ખબર હોય કે જો કદાચ આપણા મા બાપ, આપણા પિતાશ્રી માની લઈએ ને, આપણા પિતાશ્રી જો કદાચ કોઈ પણ પાર્ટીમાં જોડાયેલા હોય તો પછી નક્કી જ છે કે એમના દીકરાની ટિકિટ મળશે જ ભાઈ. એ તો અત્યારની સત્તા જ બતાવે છે ને ભાઈ. પણ સાહેબ, જયેશભાઈ રાદડિયા ભલે માર્કેટમાં આવ્યા હોય, એમના પિતાશ્રીના કારણે એમને ટિકિટ મળી હોય, ધારાસભ્ય બન્યા હોય અને ભલે ધારાસભ્ય બન્યા પછી પણ આ દેશનું સારું કામ કરી રહ્યા છે, તો એ છે મિત્રો જયેશભાઈ રાદડિયા. હવે જયેશભાઈ રાદડિયાનું મંત્રીમંડળમાં નામ ન આવ્યું. જ્યારથી આ વાત આખા સોશિયલ મીડિયામાં આવી ત્યારથી લઈને અત્યાર સુધી બસ લોકોના મનમાં એક જ વિચાર ચાલી રહ્યો છે કે શા માટે ન આવ્યો? આખરે જયેશભાઈ રાદડિયા શું એવો ગુનો કર્યો હતો? શું ખરેખર જયેશભાઈ રાદડિયાની કોઈ ભૂલ હતી? કેમ કે નાના નાના નેતાઓના નામ આવી જાય તો જયેશભાઈ રાદડિયા જેવા એક સક્ષમ નેતાનું નામ કેમ ન આવ્યું મંત્રીમંડળની અંદર? લગભગ 26 જેટલા નામો જાહેર થયા, એમાં ક્યાંય નામ નિશાન જ નથી ભાઈ, આખું પત્તું જ કપાઈ ગયું. એ પોતે ભાજપના ધારાસભ્ય હતા છતાં પણ એમનું નામ ન આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો લોકો એ માટે આક્રોશમાં જોવા મળી રહ્યા છે, કેમ કે આટલા સારા નેતા હોય છતાં એમનું મંત્રીમંડળમાં નામ ન આવે તો સાહેબ વિચારો, દુઃખ કોને ન થાય? દુઃખ તો એમના દર્શક મિત્રો હોય કે પછી એમના સાથી મિત્રો હોય કે એમના ફેન હોય, કોઈ પણ વ્યક્તિ હોય, બધાને દુઃખ તો થાય ને ભાઈ. કેમ કે માણસ હોય એને દુઃખ થાય. એ પણ રાહ જોઈને બેઠા છે કે હમણાં મારું નામ આવશે, હમણાં મારું નામ આવશે, પણ એમનું નામ જ ન આવ્યું ભાઈ. તો શું ખરેખર હવે તમને લાગે છે મારા ભાઈઓ, બહેનો, વડીલો, મામાઓ કે હવે શું ખરેખર જયેશભાઈ રાદડિયાનું મંત્રીમંડળનું નામ આવશે કે કેમ? એકવાર કોમેન્ટ કરીને ચોક્કસપણે બતાવતા રહેજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.